લિંબાયત વિસ્તારના આઝાદચોકમાં રહેતી 26 વર્ષીય તબસ્સુમે પતિએ વીડિયો કોલ દ્વારા ત્રણ વખત 'તલાક, તલાક, તલાક' કહી તલાક આપ્યાના આક્ષેપ સાથે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. તબસ્સુમના જણાવ્યા પ્રમાણે રાજસ્થાનના જાલોર જિલ્લાના બાગરા ગામે રહેતા લાખુ ખાન શકુર ખાને ત્રણ વખત 'તલાક, તલાક, તલાક' કહીને તરછોડી દીધી છે. લિંબાયતના આઝાદચોકમાં રહેતી 26 વર્ષીય તબસ્સુમના લગ્ન રાજસ્થાનના ચાર સંતાનોના પિતા લાખુ ખાન શકુર ખાન સાથે થયા હતા. વર્ષ 2021માં ફેબ્રુઆરી માસમાં લગ્ન થયા હતા. યુવતીના પણ બીજા લગ્ન હતા, જે યુવતીને પહેલા લગ્ન થકી તેણીને પણ બે સંતાન હતા. પરણીને સાસરીમાં રહેવા ગયેલી પરિણીતાને પતિનું અન્ય યુવતી સાથે અફેર ચાલતું હોવાની જાણ થતાં ઘરમાં કંકાસ શરૂ થયો હતો. લગ્નના થોડાક જ મહિનામાં યુવતી પિયરે રહેવા આવી ગઈ હતી. છેલ્લા 4 વર્ષથી દંપતી વચ્ચે ચાલી રહેલી ટેલિફોનિક તકરાર વચ્ચે વીડિયો કોલ કરી તલાક આપી દેતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો.
લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા એક બેને પોલીસ સ્ટેશનમાં આવીને ફરિયાદ નોંધાવી કે એમના પતિ લાખુ ખાને, જે જાલોરમાં રહેવાસી છે, એણે વીડિયો કોલ કરી અને એમના માતા પિતાની હાજરીમાં એમને ત્રણ તલાક આપ્યા હતા. જેમાં ટ્રિપલ તલાક આપતા એમણે જે મુસ્લિમ મહિલાઓનો જે રક્ષણનો અધિનિયમ છે 2019નો, એ અનુસંધાને પોલીસે ગુનો નોંધ્યો હતો. આ ઉપરાંત એ આ બેનને જે ઘણા વખતથી પરેશાન કરતો હતો, એ જ્યારે લગ્ન કરીને ગયા ત્યારે મારઝૂડ પણ કરી હતી. એ ઉપરાંત એમની પાસે 2 લાખ રૂપિયાની દહેજની માગણી પણ કરી હતી. તો આ બધા બનાવ ઘટનાઓ અનુસંધાને પોલીસે ગુનો નોંધ્યો છે અને અલગ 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 સેક્શન અને અલગ અલગ એક્ટ હેઠળ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરી છે. આમાં એવિડન્સ તરીકે જે વીડિયો કોલનું રેકોર્ડિંગ છે એ પોલીસે લીધેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે, જેમાં આરોપી તરીકે જે લાખુ ખાન છે એની તપાસ અત્યારે ચાલુ છે.